જય હિન્દ, જય ભારત. હું જનસેવા ડ્રાઈવર પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અશોક પટેલ. હું અત્યારે દીવ આવ્યો છું. દારૂ પીવા નહીં હો, પાછા એવું ના સમજતા. હું આવ્યો છું અત્યારે. જો આ પાછળ ટ્રક પડ્યો છે, આ પાછળ જો આ ટ્રક પડ્યો મહેન્દ્રા કંપનીનો, અને આ બ્લોક આવ્યા છીએ સાણંદથી આ બ્લોક લઈને આવ્યા છીએ. આ બધા બ્લોક રહ્યા ને, આ company R K C R K C એમાં ભરીને આવ્યા છીએ. મોટી કંપની છે. આ બધું રોડનું કામ આમને રાખ્યું, બે ત્રણ કોન્ટ્રાક્ટરો છે. અહીંયા ક્યાંય કેબલ નહીં, વાયર નહીં આખા દીવની અંદર. આ ચાલવાનું અલગ બનાવે છે બીચ ઉપર અને રોડ પણ અલગ છે. આ આમ નાગવા બીચ આમ પેલી બાજુ છે, રાધિકા રિસોર્ટ ને એ બધા. અને એક અહીંયા અહીંયા છે બંસુરી રિસોર્ટ, બંસુરી આ બાર એન્ડ રેસ્ટોરન્ટ છે. હા, અહીંયા પણ આપણે રોકાઈ શકો છો, એટલે જમવા અને પીવાવાળા માટેનું છે. બાકી બધા ફરવા આવે છે. આમ બધા જે આમ બધા દરિયાની અંદર ફરવાનું તે આગળ છે. આમ આ રેસ્ટોરન્ટની પાછળ દૂર, એટલે બે ત્રણ કિલોમીટર, બે કિલોમીટર. અને આ દરિયાના ત્યાં હું બેઠો છું અને હું તો ટ્રક લઈને આવ્યો છું. જો ટ્રક એક લીધો છે, એટલે એમાં ડ્રાઈવરોનું જે કંઈ સમસ્યાઓ છે તે હું પોતે ડ્રાઈવ કરું છું, એટલે જાણવા મળે. જો પ્રદેશ અધ્યક્ષ છું, કાર લઈને અમે પણ ફરી શકીએ છીએ, પણ કારમાં ખાસો ખર્ચોય આવે અને અમે એવી પાર્ટી છીએ, જનસેવા ડ્રાઈવર પાર્ટી, ગફલા કરવાવાળી પાર્ટી નથી. કારણ કે ગફલા કરવાવાળા પાસે બધું હોય, એને લોકોનું હરામનું ખાવાનું હોય અને પછી કારું બધું લઈને ફરતા હોય છે, પણ આપણી પાસે નથી એવું કશું. અને અમે ફ્રીમાં ડ્રાઈવરોના કાર્ડ બનાવી દઈએ છીએ. દેશના બાવીસ કરોડ ડ્રાઈવરો છે, એની સમસ્યા જે છે એનું સરકાર સામે બધી પરેશાની છે તે મૂકીએ છીએ, રજૂઆત કરીએ છીએ. અને અમારો યુટ્યુબનો વીડિયો છે જનસેવા ડ્રાઈવર પાર્ટી કરશો એટલે આવી જશે રોજ નવા વીડિયો. કારણ કે ટ્રક લઈને જ હું બધે ફરી શકીશ, કમાણી પણ થાય, ઘરમાં પણ પૈસા ચાલે અને બધા ડ્રાઈવરોનું જે કંઈ સમસ્યા છે એ થઈ શકે. કારણ કે રોજે રોજ બીજું વાહન લઈને આવી શકાય નહીં, ખર્ચો બહુ.
અહીંયા બોર્ડ માર્યું છે, લોકોએ વિનંતી કરવામાં આવે છે કે આ સ્થળ સમુદ્રની નજીક છે અને ભેખડની કિનારા પાસે છે. વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી લેતી વખતે દરિયાના મોજામાં તૂટી ગયા છે. લોકો આ સ્થળની ભેખડની ધારની દૂર રહેવા અને વિડીયોગ્રાફી ન લેવા વિનંતી છે. જો કોઈ કાયદાનો ભંગ કરશે તો કાયદેસર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આપણે ભેખડની પાસે ગયા નથી અને જવું પણ નથી. અને બહુ જ વધારે પડતા મોજા ઉછાળા મારી રહ્યો છે. કોઈ ભયંકર છે આ તો દરિયો, બહુ જોરદાર છે. આમાં મરી જ જવાય. અહીંયા ભટકી જાય એટલે પતી જ જાય. એટલે દરેક ડ્રાઈવરોને ઘણી સમસ્યાઓ છે. એટલે આપણે કોઈ લાઈક સબસ્ક્રાઈબ કરવાની કોઈ એવી જરૂર નથી. કરવી હોય તો કરજો, જેથી કરીને વિડીયો જોવા મળે. આપણે કોઈ આ કમાવા માટેની યુટ્યુબ ચેનલ નથી બનાવી, પણ લોકોને જાણ થાય કે દીવ છે કે જે કંઈ શહેરો આવશે ભારતના તે હું વિડીયો અપલોડ કરતો રહીશ. અને જે કંઈ સમસ્યા હશે રોડની, આરટીઓની, પોલીસની, બીજી કોઈ ક્યાં ક્યાં શું છે જે મારા ધ્યાનમાં આવશે તે હું જણાવતો રહીશ. એટલા માટે તમે સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમને જોવા મળશે. અને કોઈએથી આપણે ડરવાનું નથી. લીગલી ચાલવું, શાંતિથી ચાલવું, કોઈ નશો કરવો નહીં. મારા કીધે તો કોઈ સુધરી જવાના નથી, પણ કરતા હોય કદાચ તો ટ્રક સાઈડમાં રાખી અને સૂઈ જજો. મહેરબાની કરીને એક્સિડન્ટમાં તમારા હાથ પગને અપાહિજ થઈ જાઓ અથવા ડેડ થઈ જાઓ તો ઘરના પાછળ પરિવારને બહુ જ તકલીફ પડે છે. એટલે વધારે બધું કહેવાથી કોઈ મતલબ રહેતો નથી, પણ ટૂંકો વિડીયો ટૂંકી માહિતીમાં સમજી જવું. ઓનરો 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 પણ ડ્રાઈવરોનો સમયસર પગાર આપે અને સમયસર ડ્રાઈવરોને સાચવી લે, કારણ કે ડ્રાઈવર એક દેશનું જીડીપી છે. દેશ નહીં ચાલે ડ્રાઈવર વગર. આજે લોકો બહાર ફોરેનમાં જવા માંડ્યા છે લોકો, ડ્રાઈવરો પણ ખાસા જાય છે અને આમ જનતા પણ બધા ડૉક્ટરો બધું જાય, જેથી કરીને આવનારા સમયમાં ડ્રાઈવરના અભાવથી દેશને તકલીફ ના પડે. કારણ કે અહીંયા કોઈ બીજા દેશનો ડ્રાઇવિંગ કરવા નહીં આવે, કારણ કે આપણી સેલરી એટલી બધી છે નહીં, એટલે અહીંયા નહીં આવે. ફોરેનવાળાને તો ડ્રાઈવર મળી રહેશે, એમને સેલરી દેવી છે, પણ અહીંયા કોઈ ડ્રાઈવર કે કંડક્ટર આવશે નહીં. એટલે મહેરબાની કરી અને શેઠિયા ડ્રાઈવરોને સાચવી લો અને સમજાવી લો, ભૂલચૂક માફ કરો એમની, અને ટાઈમે પગાર દઈ દો અને બોનસ બોનસ ટાઈમ થાય એટલે આપો, અને વ્યવસ્થિત રીતે એને સમજાવી અને ઘર ગુજરાન એના બાળકોને બધાને સારી સુવિધા મળે એવું કરજો. કારણ કે ટ્રકમાં ધંધો મંદી હોય, તેજી હોય, ડ્રાઈવર ઉપર ધ્યાન આપશો તો તમારો ટ્રક વ્યવહારે ચાલશે, એમાં કંઈ ફેરફાર નહીં પડે. અને જો ડ્રાઈવરને હેરાન કર્યા અને એની આંતરડી ઓલી થઈ તો એ ટાઈમે ધંધો કરીને આપશે નહીં અને એકદમ બરબાદ કરી નાખશે. તમારી માટે આ છે, ઓનરો માટે. એટલે ડ્રાઈવરોને સાચવવા ખાસ વિનંતી છે. ડ્રાઈવર હશે તો તમારા પરિવાર ખાઈ શકશે, ડ્રાઈવર નહીં હોય તો તમારો હપ્તોય નહીં ભરાય અને પરિવાર પણ ખાઈ નહીં શકે ને સારી ગાડીને સારા કપડાં નહીં પહેરી શકે અને બરબાદ થતાં વાર નહીં લાગે. કોઈ કંઈક ટ્રાન્સપોર્ટ મેં ત્રીસ વર્ષની અંદર ડૂબી જતા જોઈ છે. એટલે કોઈએ ઘમંડ કરવો નહીં કે અમારે કોઈ ફેર પડતો નથી, અમારી પાસે આટલું છે, બરાબર. મહેતા ટ્રાન્સપોર્ટ એક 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 રોડ ઉપર પંદર પંદર વીસ વીસ મિનિટે ટ્રકો નીકળતી હતી. આજે એક પણ મહેતા ટ્રાન્સપોર્ટનો ટ્રક દેખાતો નથી, બરાબર. એવા તો મેં મારી સામે લગભગ બસો ટ્રાન્સપોર્ટ જે ડૂબી જયેલી જોઈ છે, જેવી લાર્સન એન્ડ ટુબ્રોમાં આવતી હતી, ફ્રન્ટ લાઇન, બોમ્બે ગુડ, છપ્પન, પદ્માવતી, ગણેશ, તિરુપતિ, ફ્રન્ટ લાઇન, એવી ખાસી અશ્વમેઘ, મીના કરીને કોઈ આવ્યું હતું ટ્રાન્સપોર્ટ, વૈશાલી ટ્રાન્સપોર્ટ આવ્યું હતું, અને કંઈક રિયલ રિયલ ટ્રાન્સપોર્ટ એક કચ્છનું આવ્યું હતું. બહુ ટ્રાન્સપોર્ટો આવ્યા હતા અને કંઈક ડૂબી ગયા છે. એટલે મહેરબાની કરીને ડ્રાઈવરોને સાથ આપજો. પોલીસને પણ કહેવી છે કે ડ્રાઈવરો સાથે મગજમારી ખાલી ખોટી કરશો નહીં. આરટીઓને પણ. આ ગુજરાતના ગુજરાતી માટે છે, ગુજરાત એટલે વીડિયો બનાવ્યો. હું ગુજરાતની અંદર છું એટલે ગુજરાતીને જ સંભળાય.
લેંગ્વેજ એટલે સમજાય એટલા માટે અહીંયા ગુજરાતના આરટીઓ અને પોલીસ અને આમ જનતાને કે ડ્રાઈવરો સાથે કોઈ મગજમારી ખોટી કરશો નહીં. કોઈ જાતે જાણી જોઈને કોઈ એક્સિડન્ટ કરીને બાઇકવાળાને કે કોઈને કચડી નથી શકતો. કોઈ એકબીજાની ભૂલ હોય છે, પણ એવું નથી કહેતા કે ડ્રાઈવરોની ભૂલો ના હોય. થોડા બધા ડ્રાઈવરો સરખા નહીં હોય. દેશની અંદર બાવીસ કરોડ ડ્રાઈવર છે, દોઢસો કરોડ જનસંખ્યા છે, બધા સરખા નથી હોતા. એટલે આપણે પણ ધ્યાન રાખવું, બાઇકો લઈને નીકળવો, કાર લઈને નીકળવું, સામેવાળો ના સમજતો હોય તો આપણે સમજી જવું, નહીંતર હાથ પગ તૂટી જાય અથવા મૃત્યુ પામીએ. એટલે જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.